અમારા બધાને ટાઈમ ઓછો આપ્યો સારું છે, હજુ તો પાછળ પાર્ટ 2 બાકી છે એવું કહે છે. એટલે હું છે ને હંમેશા સામેવાળાનો વિચાર કરીને બોલતો હોઉં છું. મારે તો છેક છેલ્લે બોલવાનું ઘણી બધી વખત આવે, એટલે પહેલાં આગળ વિષય એક જ હોય એ વિષય ઉપર જ બધા બોલે. હવે સામેવાળાનું પછી લિમિટ હોય ને. સરદારધામ આયોજિત મિશન 2026 અંતર્ગત સંકલ્પ સે સિદ્ધિ કી ઓર ભૂમિવંદના સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, પ્રમુખ સેવક શ્રી ગગજીભાઈ સુતરિયા, મેયર શ્રી નૈનાબેન પઢેરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી પ્રકાશભાઈ વરમોરા, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી દર્શિતાબેન શાહ, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા, પૂર્વ સાંસદ શ્રી મોહનભાઈ કુંડારિયા, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને આજના દાતા ધનજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ, ઉપસ્થિત સર્વ મહાનુભાવો, Rajkotના ઠાકોર સાહેબ શ્રી માધાસિંહજી, ઉપસ્થિત સર્વ મહાનુભાવ, આપ સૌને મારા નમસ્કાર. આ વર્ષ આપણા માટે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે. અને આપણા માટે આજે મને ગગજીભાઈ કે તમે આયા એટલે મારો ઉત્સાહ વધ્યો, પણ મને સરદાર ધામમાં હું ને મનસુખભાઈ આવતા ત્યારે એક જ વાત થતી હતી કે ભાઈ, જે પણ કાર્ય થઈ રહ્યું છે એ કાર્યનું રિઝલ્ટ પ્રમુખ સેવક તરીકે ગગજીભાઈ એનો પૂરો પ્રયત્ન કરે છે. એટલે અમને પણ એમ થાય કે ભાઈ ગમે ત્યાંથી ટાઈમ કાઢીને સરદાર ધામના કાર્યક્રમમાં જઈએ અને ખૂબ સારું કામ થઈ રહ્યું છે. આ તમે જેને કહેવાય ને કે આપણે પેલું વડ વાયું હોય ને, વડ વાવવાનું કામ થઈ રહ્યું છે. વર્ષોના વર્ષો લોકો એનો છાંયડો પામવાના છે, વર્ષોના વર્ષો, પેઢી દર પેઢી.
અને કેટલું મોટા પાયે કામ થઈ રહ્યું છે એ કદાચ આપણને સમારોહમાં બેઠા તો ખ્યાલ નહીં આવે, પણ તમે ઘેર બેઠા એનું ચિંતન કરો તો આપણને એમ થાય કે કેટલું મોટું કામ, સામાજિક દાયિત્વ નિભાવી રહ્યા છો આપણે બધા ભેગા થઈને. એટલે જેટલું એની અંદર તમે યોગદાન જે રીતે આપી શકો એ રીતે યોગદાન આપવું જોઈએ. ને આપણે બધા તો પાછા સરદારના વંશજો કહેવાઈએ, એટલે ક્યારેક મગજ જતું રહે એ ખબર નહીં. એટલે હું મનસુખભાઈ બે એ ચિંતા કરતા હતા કે આપણે દરેકે દરેક સમાજમાંથી સારું સારું શીખવું જોઈએ. તો અમે કે ભાઈ હવે પાટીદાર સમાજ એક લેવલ ઉપર આવી ગયો છે, હવે શીખવાની જરૂર ક્યાંથી છે? જૈનોમાંથી. કે મગજ શાંત રહેવું જોઈએ હવે, નહીતર પાછું કેટલી પેઢી તમે જુઓ. પહેલા આપણને બધાને ખબર હોય કે આપણે ક્યાંક ફરવા જતા હોઈએ, પૈસાની તકલીફ અમને તો હતી, એટલે ક્યાંક ને ક્યાંક કોઈકની ઓળખાણ હોતા હોઈએ તો ત્યાં આગળ કોનું હોય તો જૈનોનું હોય, જૈનોનું રહેવાનું હોય, સસ્તું હોય, એટલે એમાં ક્યાંક ચીઠી બીઠી મળી જાય તો આપણું કામ થઈ જાય. વર્ષોથી એ લોકોની પેઢીઓ ચાલે છે અને એ જ પ્રમાણે ચાલી રહી છે. એટલે હવે આપણા દીકરા દીકરીઓ ભણવામાં પણ એટલા હોશિયાર છે, સારું ભણી રહ્યા છે, દેશ અને દુનિયા ગ્લોબલ સુધીના આપણે પહોંચી ગયા છે. ફક્ત ને ફક્ત આપણે હવે એને મજબૂતીથી, જે વડાપ્રધાનશ્રીનો પણ સંકલ્પ છે કેટલા વર્ષોથી જુઓ, એમણે પણ આજે આખો દેશ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ને સૌનો પ્રયાસ, બધાનો પ્રયાસ હોય એની અંદર. કોઈક મહેનત કરતું હોય, કોઈક નાની મોટી મદદ કરતું હોય, કોઈ પૈસાથી મદદ કરતું હોય, પણ બધાની મહેનત એની મેં રંગ લાવે. એકલા પૈસાથી એ નથી થઈ જવાનું, પણ પૈસા મુખ્ય બન્યા છે, કારણ કે તે પ્રમાણેનું કામ થઈ રહ્યું છે, લોકો માટે શરૂઆત છે, એટલે પછી પાછું ચાલશે એની મેતે. એટલે ખૂબ સારી રીતે સરદારધામ દીકરા દીકરીઓ માટે અને રાષ્ટ્રભાવ સાથે આપણે આગળ વધીએ, જે પ્રમાણે અને રાષ્ટ્ર ભાવ સાથે સમાજ જોડાય અને સમાજ જ્યારે કામ કરતો હોય તો સરકાર માટે આનંદની વાત છે કે સરકારનું વિકાસનું કામ બેવડાય, અમારા માટે આનંદની વાત છે.
અને અત્યારે તમે જુઓ, દરેકે દરેક સમાજ, નાના નાના સમાજ પણ પ્રેરણા લીધી છે, બધાએ પ્રેરણા લીધી છે કે ભાઈ, અત્યારે હવે એ લોકો પણ પોતાના દીકરા દીકરીઓ માટે આ વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે, કેવી રીતે એમને આગળ વધવું, શિક્ષણમાં કેવી રીતે આગળ વધવું. અને દરેકે દરેક સમાધાન, સમસ્યાનું સમાધાન છે એ જ્ઞાન છે. અને આગળ સદી પણ એવી છે, આગળની વિજ્ઞાનની સદી છે, ક્યાંય ચાલવાનું નથી, આપણે ગ્લોબલ કરીએ છીએ. અને દરેકે દરેક આજે આપણે બધાએ આગળ વધવું છે તો સાથે સાથે કુદરતનું પણ ધ્યાન. આપણી પાસે દીર્ઘદ્રષ્ટિ સાથેનું નેતૃત્વ છે, એટલે એની અંદરથી અમુક અમુક વસ્તુ એમની ખૂબ સારી કે ભાઈ, આપણે દરેક કાર્ય કરતા કરતા કુદરતનું કેવી રીતે ધ્યાન રાખી શકાય. તો કે ભાઈ, ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટેનો શું પ્રયત્ન? તો ગ્રીન કવર કેટલી કે વધારી શકાય, એના માટેનો પ્રયત્ન. આપણો સામાજિક દાયિત્વ પણ એમાં છે જ, રાષ્ટ્ર માટેનું પણ છે જ એની અંદર, કે ભાઈ, એક ઝાડ ઉગાડવું જ પડે. વડાપ્રધાન શ્રી "એક પેડ મા કે નામ" એટલે જ કીધું કે ભાઈ, તમે એની સાથે જોડાઓ, લગાવ થવો જોઈએ. બીજો કોઈ રસ્તો નથી, તો આની અંદર તો જોડાવવું જ પડશે. વિઝન સાથે આગળ વધવું છે કે ભાઈ, આપણે આપણું ડેવલપમેન્ટ જેટલું આગળ વધારતા જઈએ, એની પાછળ વિઝન પણ રાખવું પડશે કે ભવિષ્યનો પણ વિચાર કરતા જ રહેવો પડે. મિશન લાઈફ જે વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું છે એનું આ છે. રોજબરોજની લાઈફમાં પણ આપણે પર્યાવરણનું ધ્યાન નહીં રાખીએ, એક વખત તો આપણે ભૂલ કરી છે. કોવિડમાં જોયું છે આપણે બધાએ કે ક્યાં આગળ ઓક્સિજન લેવાય, પૈસા ગમે તેટલા હોય પણ હોસ્પિટલમાં એડમિટ જ ના થાય, શું કરે શું? ભવિષ્યનો વિચાર કરવો જ પડે એવો છે. એનું વિઝન છે. તમે આટલી મોટી વડાપ્રધાન તરીકેનું દાયિત્વ નિભાવતા છતાં પણ નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખ્યા કે પાણી, ભવિષ્યનું પાણીનું શું? આજે તો છે પાણી, આવતીકાલે શું? અહીંયા Rajkot, સૌરાષ્ટ્ર તો પાણી માટે ખબર છે કે કેવી પરિસ્થિતિમાંથી બહાર આવ્યા છે, તો ટીપે ટીપું પાણી કેવી રીતે બચાવી શકાય? કેચ the રેઇનનો પ્રોગ્રામ આપ્યો છે. જેટલું સંગ્રહ થાય એટલું સંગ્રહ થાય, બાકી જમીનમાં ઉતારો. નાની નાની વસ્તુઓ છે એમણે પણ. તમે જુઓ કે અત્યારે જો નવા જે બિઝનેસ છે આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યા છે, તો આત્મનિર્ભરતા તરફ, ગ્રીન એનર્જી તરફ આગળ વધી રહ્યા છે, એનું પણ એટલું જ ધ્યાન હોય. સોલર હોય કે હાઇડ્રોજન હોય કે ઈવી વ્હીકલ હોય, તો એની ઉપર પણ એટલું ધ્યાન. સેમિકન્ડક્ટર આખું નવું છે. બધા વડાપ્રધાન થાકી ગયા, સક્સેસ ખાલી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈને મળી.
એટલે જે લેટેસ્ટમાં લેટેસ્ટ હોય, આત્મનિર્ભર માટે હોય, એના ઉપર પણ એટલું ધ્યાન. પણ એ બધું જ કરવા માટે આ જો ભૂલી જઈશું તો ત્યાં ક્યાંક ને ક્યાંક માર ખાઈશું. એટલે સામાજિક રીતે તમે બધા જ જે રીતે આગળ વધી રહ્યા છે, આપણે બધા આ બધી જ વસ્તુ, નાની નાની વસ્તુનું જો ધ્યાન રાખીને આપણે આગળ વધીશું. અને હું તો કેટલી વખત કીધું છે કે ભાઈ, કોઈને પણ ક્યાંય બિઝનેસમાં પણ ઉઘરાણી બાકી હોય તો ગગજીભાઈને લઈ જવા. ના, પણ ખરેખર આનંદ આવે છે. આપણી પાસે પૈસા માગે તોય આનંદ આવે એમને, ગુસ્સો ના આવે. અને સમાજ માટે કરી રહ્યા છે. તમે એમને, આપણને બધાને આનંદ કેમ છે? એ સમાજ માટે કરી રહ્યા છે, દીકરા દીકરીઓ માટે, બિઝનેસમેન માટે, દરેકનો બિઝનેસ કેવી રીતે આગળ વધે એના માટેનો પ્રયત્ન. ચાલો, તો આપણે તો બધા મળતા રહેતા હોઈએ છીએ અને હજુ પાર્ટ 2 બાકી છે તમારા બધા માટે. એટલે આપણે સૌ સાથે મળીને જે દાતાશ્રીઓ આજે જે દાન આપ્યું છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય.
વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, ગગજીભાઈએ સંકલ્પ કર્યો. એ સંકલ્પ પણ ગંગાના કિનારા પર બેસીને, હરિદ્વાર જઈને, અમારે સમાજ માટે કંઈક કરવું છે, સમાજને કંઈક આપવું છે, સમાજ પ્રત્યે અમારા કર્તવ્યનું નિર્વહન કરવું છે. એમાંથી સરદારધામનું નિર્માણ થયું. એમણે સંકલ્પો લીધા કે મારે 10,000 દીકરા દીકરીઓને ભણવાની વ્યવસ્થા કરવી છે, એના માટેની હોસ્ટેલની વ્યવસ્થા કરવી છે. 10,000 દીકરા દીકરીઓને મારે સરકારની નોકરીઓમાં મોકલવા છે. દોસ્તો, જ્યારે કોઈ વ્યક્તિ સંકલ્પ કરે છે ને, અને એ સંકલ્પની સાધન શુદ્ધિ હોય, ત્યારે ઈશ્વર એને સાધ્ય કરવાની અંદર મદદ કરતા હોય છે. ગગજીભાઈ, મને પૂરો ભરોસો છે, તમારા સંકલ્પો આજે અધવચ્ચે પહોંચ્યા છે, અડધા પૂરા થયા છે. આપ 2026માં આપના સંકલ્પો 100% પૂર્ણ થશે. સમાજ તમને મદદ કરશે. સમાજ તમારા સંકલ્પોને સાધ્ય કરવા માટે થઈને તમારી સાથે રહેશે, કારણ કે તમારા સંકલ્પમાં સાધન શુદ્ધિ છે. હું સાંભળી રહ્યો હતો, વર્ષોથી તમારા સંપર્કમાં છું, આવા કેટલાય કાર્યક્રમની અંદર હું ઉપસ્થિત રહ્યો છું. તમે દિલથી કામ કરી રહ્યા છો, તમે ભાવથી કામ કરી રહ્યા છો, તમે સરદાર સાહેબની વિરાસતને આગળ વધારી રહ્યા છો. અને દોસ્તો, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ રાષ્ટ્ર હોય, એ એની વિરાસતમાંથી જ્યારે પ્રેરણા લે છે ત્યારે હંમેશા પોતાની સિદ્ધિઓને હાંસલ કરે છે. દોસ્તો, આપણે સરદાર સાહેબની વિરાસતના વાહક છીએ. સરદાર એક વ્યક્તિ નહીં, સરદાર એક વિચાર હતા. સરદાર એક દઢ સંકલ્પ શક્તિના પ્રતીક હતા. સરદાર એક આદર્શ રાષ્ટ્રભક્ત હતા. સરદાર એ રાષ્ટ્રના શિલ્પી હતા. એ સરદાર સાહેબના વિરાસતના વાહક તરીકે આપણે સૌ ગૌરવ લઈ શકીએ, કારણ કે આપણે સીધી લીટીના સરદાર સાહેબના વારસદાર છીએ. અને જ્યારે સરદાર જેવો પ્રતીક, જ્યારે સમુદ્રની અંદર કોઈ જહાજ ચાલતું હોય, જીપીએસ તો અત્યારે આવ્યું, પરંતુ સદીઓથી લોકો સમુદ્ર માર્ગે દુનિયાની અંદર વેપાર કરતા હોય, આકાશની અંદર એક નિર્જીવ ટમકતો ચાંદલિયો, એક સ્ટાર, એક સ્ટાર એ વહાણને જો દિશા નિર્દેશ કરી શકતો હોય તો સરદાર જેવો મહાપુરુષ, અને વળી એ પણ લાંબો સમય નહીં દોસ્તો, 150 વર્ષ પહેલા જન્મેલું સરદાર, 562 રિયાસત એક કરીને અખંડ ભારતનું નિર્માણ કરનાર સરદાર, એના વિરાસત તરીકે, એના વાહક તરીકે દોસ્તો, આપણે ઈશ્વર કૃપાથી ધીરે ધીરે મહેનત કરતા કરતા, પરિશ્રમ કરતા કરતા સામાન્ય ખેડૂતમાંથી અત્યારે મહાજન બન્યા છીએ. અત્યારે આપણને ગગજીભાઈએ જોઈસ લોકોની વાત કરી. જોઈસ લોકો એ વિશ્વની અંદર એક વેપારી કોમ્યુનિટી તરીકે પ્રખ્યાત છે. જૈન લોકો એક આદર્શ વેપારી તરીકે દેશ અને દુનિયાની અંદર પોતાનું નામ બનાવી શક્યા છે. અને ત્રીજી શ્રેણીની અંદર અત્યારે પાટીદારો, હું આમાં મારી સામે બેઠેલા લગભગ લગભગ 50% લોકોને ઓળખું છું, જે રીતે મહેનત કરી રહ્યા છે, જે રીતે પસીનો પાડી રહ્યા છે, કમિટમેન્ટ અને ડેડિકેશન સાથે વેપાર કરી રહ્યા છે, ઉત્પાદન કરી રહ્યા છે, આપણે મહાજન બની રહ્યા છીએ. અને મહાજન એ હંમેશા સરકારની સાથે રહ્યા છે. મહાજનો એ હંમેશા સરકારને સહયોગ કર્યો છે. સમાજ નિર્માણનું કાર્ય કોણ કરશે? દોસ્તો, સમાજ નિર્માણનું કાર્ય કેવલ સરકાર કરશે? સમાજ નિર્માણનું કાર્ય કેવલ પ્રજા કરશે? સમાજ નિર્માણનું કાર્ય એ સામૂહિક કાર્ય છે. ભૂપેન્દ્રભાઈ એક સરકારના ભાગરૂપે આપણને જમીન આપી. દોસ્તો, દાતા તરીકે આપણી જવાબદારી છે એ જમીન આપણા સમાજના વિકાસમાં, રાજ્ય અને રાષ્ટ્રના વિકાસની અંદર આપણે એને તપોભૂમિ કરીએ, આપણે એને નિર્માણ ભૂમિ બનાવીએ. આજે ધનજી બાપા એક શિલા રાખી, શિલાનું પૂજન કર્યું. દોસ્તો, એ શિલા નથી, એ સમાજનો વિકાસનો પાયો છે, સમાજના ઘડતરની ઈંટ છે. આજે ઈંટ, આજે રાખેલો પથ્થર જેનું આપણે પૂજન કર્યું છે, એના ઉપર બનનારી ઇમારત, જેના આધારે રાષ્ટ્રનું નિર્માણ થવાનું છે, એવા યુવાનો ભણવાના છે. એ યુવાનો એ વિકસિત ભારતના રાહબર છે.
વિકસિત ભારતની સંકલ્પનાને સિદ્ધ કરવા માટે પાટીદાર સમાજ તરીકે, એક રાષ્ટ્રભક્ત સમાજ તરીકે, એક જિમ્મેદાર સમાજ તરીકે, એક મહાજન સમાજ તરીકે આપણા બધાય લોકોની જવાબદારી છે. ગગજીભાઈની ટેલને આપણે વધારવી જોઈએ. અને ગગજીભાઈ, હું તમને એશ્યોર કરું છું, ખાતરી આપું છું, કારણ કે હવે તો Rajkotની કેટલીક સોસાયટી પણ મારો લોકસભા વિસ્તાર છે. આવતા જતા હું દિલ્હીથી ઉતરું પણ અહીંયા છું. લગભગ આપ સૌ લોકોને, મારે કેટલાક લોકોને દિલ્હી મળવાનું થાય, કેટલાક લોકોને Rajkotની અંદર મળવાનું થાય. મારો રિશ્તો પણ બન્યો છે, મારો સંપર્ક અને સંબંધ પણ બન્યો છે અને એના આધારે મારો વિશ્વાસ છે. આપની 50 કરોડની ટેલ છે ને, આ મારા મહાજનો એ ટેલને ખાલી નહીં જવા દે. આપ નિર્માણ કાર્યની અંદર આગળ વધો. અમે બધા લોકો તમારી સાથે છીએ. તમારા સંકલ્પની સિદ્ધિ માટે થઈને અમે પાટીદાર સમાજ, તમે કોના માટે કરો છો? તમે સમાજ માટે કરો છો. તમારી ભાવના રાષ્ટ્ર પ્રત્યે છે, તમારી ભાવના એકતા પ્રત્યે છે, તમારી ભાવના સામૂહિક છે. સમાજની નવું ભવિષ્ય એ યુવાનો માટે છે અને એ સંકલ્પને સાર્થક કરવો એ આપણી સૌની જવાબદારી છે. આપ સૌ પાસે ઉમદા અપેક્ષા સાથે ગગજીભાઈને હું ખાતરી આપું છું, ગગજીભાઈ, અમે તમારી સાથે છીએ. જે લોકોએ આજે દાન આપ્યું છે, અનુદાન આપ્યું છે, સૌ દાતાને હું ખૂબ અભિનંદન પાઠવું છું. દોસ્તો, દાન આપવું, સહયોગ કરવો, સમાજ પ્રત્યે આપનું દાયિત્વ અર્પણ કરવું, દોસ્તો, જરૂરી નથી કે કોઈ વ્યક્તિ રાષ્ટ્ર માટે, રાષ્ટ્ર પ્રત્યેનું કાર્ય કયું કહી શકાય. હું ગઈકાલે ભારત સરકારના પ્રતિનિધિ તરીકે, કાલે વિજય દિવસ હતો, હું ગયો હતો કારગિલ ટાઈગર હિલ, જે આપણા જવાનોએ 1999ની અંદર કબજે કરી હતી, એ ટાઈગર હિલ પર જવાનો મને મોકો મળ્યો. દેશના સૈનિકો સાથે 2 કલાક વિતાવવાનો મને મોકો મળ્યો. -4 ડિગ્રી ટેમ્પરેચરની અંદર શ્વાસ ફૂલવા મળે એવી પરિસ્થિતિની અંદર ભારત માતાની રક્ષા માટે, રાષ્ટ્ર પ્રત્યે પોતાના કર્તવ્યનું નિર્વહન કરવા માટે આપણા જવાનો દેશની ચોકી કરી રહ્યા છે. દોસ્તો, રાષ્ટ્ર પ્રત્યેનું કર્તવ્ય, દેશ પ્રત્યેનું કર્તવ્ય એટલે શું? જ્યાં આપણે છીએ ત્યાં આપણાથી જે થઈ શકે તે આપણે દાતા હોઈએ તો આપણે દાન કરીને સમાજ નિર્માણમાં આપણો સહયોગ કર્યો છે. હું માનું છું કે આપે રાષ્ટ્ર પ્રત્યે આપના કર્તવ્યનું નિર્વહન કર્યું છે અને એટલા માટે સૌ દાતાને હું વંદન કરું છું, અભિનંદન કરું.